Surat શહેરમાં 18 વર્ષીય પુત્રી સતત મોબાઈલમાં વ્યસ્ત રહેવાથી પિતાએ ઉશ્કેરાઈને ઉપડા ઉપડી કુકરના ઘા મારીને પુત્રીને મોતને ઘાટ ઉતારી દીધી. સુરતના ભરીમાતા રોડ પર રહેલા રિક્ષા ચાલક મુકેશ પરમાર તેના ત્રણ સંતાનો અને પત્ની સાથે રહે છે. મુકેશ પરમાર ભાડેથી રિક્ષા ચલાવે છે અને થોડા સમયથી બીમાર હોવાથી ઘરે આરામ કરતો હતો. ઘરમાં તેની 18 વર્ષીય દીકરી હેતાલી અને નાનો પુત્રો હાજર હતો. જ્યારે હેતાલીના માતા અને એક બહેનને નોકરી પર ગયા ત્યારે હેતાલીના માતા જ્યારે નોકરી પર ગયા ત્યારે તેને ઘરકામ કરવાનું કહીને ગયા હતા, જે બાબતે પિતાએ પણ ટકોર કરી હતી, પરંતુ દીકરી મોબાઈલમાં વ્યસ્ત રહેતી હતી. મુકેશ પરમાર ઉશ્કેરાયો અને રસોડામાં પડેલું કુકર ઉઠાવી દીકરીના માથામાં ધડાધડ 10 ઘા મારતા દીકરી ત્યાં જ લોહી લુહાણ હાલતમાં પડી ગઈ હતી. હુમલાને કારણે બૂમાબૂમ થતાં જ આસપાસથી લોકો દોડી આવ્યા. લોહી લુહાણ હાલતમાં હેતાલીને તાત્કાલિક એમ્બ્યુલન્સ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ખસેડી, જ્યાં સારવાર દરમિયાન રાત્રે તેનું મૃત્યુ થયું. chakbazar પોલીસને જાણ થતાં જ ગુનો નોંધી લીધો. પોલીસ દ્વારા પિતા મુકેશ પરમારની ધરપકડ કરવામાં આવી છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી. Bureau report, Daily India TV, Surat.
ગત તારીખ 28/11/2024ના કલાક 1થી 2 વાગ્યાના સુમારે સુમન મંગલ આવાસ, ભરી માતા, chakbazar પોલીસ સ્ટેશન વિસ્તારમાં બાપ દીકરી વચ્ચે ઘરકામ બાબતે બોલાચાલી થતાં, જેના બાપે પોતાની દીકરીને કુકર વડે માથા અને મુખ ઉપર ગંભીર ઈજા કરતા સ્મીમેર હોસ્પિટલમાં પોતાની માતા ગીતાબેન મુકેશભાઈ પરમાર, કે જેઓ સ્મીમેર હોસ્પિટલમાં આશરે 2થી 3 વાગ્યાના સુમારે હોસ્પિટલમાં એડમિટ કરેલ. ત્યારબાદ ભોગ બનનાર જે છે એની તપાસ, ઇન્વેસ્ટિગેશનને બધું ચાલુ કરતા ભોગ બનનારની માતા ગીતાબેન પરમારની ફરિયાદ લેવામાં આવેલી અને હેતાલીબેન, ઉંમર વર્ષ 18, કે જેઓ છૂટક જોબ કરે છે, તેઓની બાપ દીકરી વચ્ચે બોલાચાલી થતાં તેઓને એડમિટ કરેલા અને મોડી રાત્રે જે હેતાલીબેન છે એ સ્મીમેર હોસ્પિટલમાં ડૉક્ટરે એને મરણ જાહેર કરેલા. ત્યારબાદ મરણ હત્યાનો કલમનો ઉમેરો કરવામાં આવેલ અને હાલ આરોપીને અરેસ્ટ કરેલ છે, તપાસ ચાલુ છે.
સર, આરોપી શું કરે છે અને કેટલા દિવસથી પુત્રી સાથે એનું અનુભવ છે?
આરોપી જે છે એ ભાડાની રિક્ષા કરી અને રિક્ષા ડ્રાઇવિંગનું કામ કરે છે. પોતાના સંતાનમાં બે દીકરા અને બે દીકરીઓ છે, જેમાંથી બીજા નંબરની દીકરી હેતાલીબેન છે. જે બાબતે છેલ્લા ત્રણેક મહિના થયા બાપ દીકરી વચ્ચે અવારનવાર ઘરકામ બાબતે પ્રોબ્લેમ હતા અને કોઈ પણ ફોન આવતો તો કામ મૂકીને જતી રહે, જે બાબતે બોલાચાલી થયેલી, જેમાં ગઈકાલે ઉશ્કેરાઈ અને પિતાએ પોતાની દીકરીને કુકરના 10થી 12 ઘા મારી અને હોસ્પિટલમાં એડમિટ કરતા મરણ જાહેર થયેલ.